દોઢ કરોડ રૂપિયા બની રહેશે બાપુ. દોઢ કરોડ રૂપિયા તમે આલો એટલે આ સદારામ સ્ટેચ્યુની બાજુમાં એક બંગલો પડ્યો છે દહ માળનો, પાંચસો દીકરીઓ રહી શકે એવો. મુખ્યમંત્રીને બંગલો ના હોય એવો હું જોઈ રાખ્યો છે. દોઢ લાખ દોઢ કરોડ રૂપિયા કે છે અને છેલ્લે એક ચાળી પટી જાય. એટલે કરો ધડાકો, ઠાકોર કામ કરો, દુનિયા દેખતી રહી જાય. આજ પાટણની ભૂમિ ઉપર મારા નવઘણ ઠાકોરના ભાઈ પધાર્યા છે અને મારી જહલ જેવી બેનના વસૂલ ઊંચા વગર રહેવાના નથી, નથી ને નથી. એટલે બે મિનિટ, મારા જયદીપસિંહ મારા જૂના જૂના સાથી છે મહેસાણા, અને બીજા મારા ટીનબા. તમે જોવો ને શકલ, એક એક કલાકમાં હોસ્ટેલ બની જાય, ખાલી શકલ જુઓ. બીજા મારા મહેશભાઈ, આ માસૂમ ચહેરો દેખાય છે ને, પણ અડધું અમદાવાદ ખીજામ છે. બીજા મારા પાટ પાટણની પવિત્ર ધરતીના વાલા જમાઈ એટલે સંજયભાઈ મારા ભાઈબાન. બરાબર. પછી બીજા મારા વિનયસિંહ, ભલે પૈસા થોડા છે પણ બુદ્ધિ ખૂબ છે. પૈસા ઓછા છે પણ ભગવાને બુદ્ધિ ખૂબ આલી છે. બીજા મારા જયદીપભાઈ કે છેલ્લા પચીસ વર્ષથી અમે જ્યારે સમાજ જીવનમાં પગ મેલ્યો, જાહેર જીવનમાં, ત્યારે જયદીપસિંહ સૌથી પહેલા મારી સાથે જોડાયેલા. એટલે આવા બધા મારા મિત્રો છે. વિક્રમભાઈ દોઢ કરોડ રૂપિયા પાર્ટી કે છે, પાર્ટી શેર બજારમાં ઉઠી ગઈ છે, અમદાવાદ રહે છે. હવા કરોડ આવે તો છોડી મેલે એમ છે. અને મારી સમાજની દીકરીઓ બેઠી પાંચસો છોકરીઓ ફર્સ્ટ ક્લાસમાં રહી. બોલો સદારામ બાપુ કી. આ મારા ભાઈબંધો એ બંગલો ખરીદીને તમને એક મહિનામાં ઠાકોર સમાજની દીકરીને ચાવી આલી દેશે. બોલો તાળીઓ પાડો, તાળીઓ, સોનાનો સૂરજ વીજી ગયો. અને તમને બધાને મારી દીકરીને હું બંગલો જોવા લઈ જઉં છું. લાઇબ્રેરી તો શું છે, એના આગળ લાઇબ્રેરી તો કોઈ નથી. મારું એક સપનું છે, મારા સમાજની દીકરી રે તો મહેલ જેવી હોસ્ટેલમાં રહે. આકડિયા ઉજ્યા હોય, ખાટલું તૂટેલું હોય, ખુરશીના ઠેકાણો ના હોય, આચે વળી કોઈ રાત્રાલય લાઇબ્રેરીઓ કહેવાતી છે. બરાબર? ઠાકોર જીવન જીવો તો એવું જીવો, દુનિયા દેખતી રહી જાય. આજે પાવન પાટણની પાવન ધરતી ઉપર મારો વિક્રમ ઠાકોર, મારો મહેશ ઠાકોર, સંજય ઠાકોર, જયદીપસિંહ, ટીનભા, વિનયસિંહ, આજથી એક હજાર વર્ષનો લેખ લખાઈ જવાનો. આ પાંચસો ઠાકોર સમાજની દીકરીઓમાંથી વર્ષે સો નોકરી લાગશે ને સાહેબ, તો બસો ઘર સુખી થઈ જાય. સો ઘર સાસરી નો, સો ઘર પિયોર નો. હવે ઠાકોર સમાજને સુખી કરવી છે તો સાચું કામ કરવું પડશે, ભાષણ કરે ચાલશે ને. અને કોઈ પણ નેતા આવે ગુજરાતનો તો ગુજરાતના કોઈ પણ કલાકારનું કાપે ને તો છૂટું ખાવડું ચડતું એ.